નમસ્કાર ખેડૂત મિત્રો, RAJESH VORA ચેનલમાંથી આપનું હાર્દિક સ્વાગત છે. આજનો આપણો ટોપિક એવો છે કે ખેડૂતોનો ઘણા પ્રશ્નો એવા આવે છે કે માંડવી પીળી પડે છે, પ્રોડક્શનમાં વધારવું હોય તો શું કરવું? એના માટે આજ આપણે ખાસ વિડીયો બનાવવાનો છે કે કોઈ પણ ખેડૂતને માંડવી પીળી પડવાના વધારે વરસાદનાથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ઓછી થવાથી જે પીળી પડવાના પ્રશ્નો છે એના માટે ફેરસ સલ્ફેટ આવે છે કે જે વીઘે 5 કિલો આપવાનું હોય છે, જે 5 કિલો ફેરસ સલ્ફેટ આપવાનું હોય છે. અને એક ફેરસ સલ્ફેટ આવે છે કે જે પંપે હોતન આપી શકાય છે. ઘણી ઘણી કંપનીના પ્રવાહીમાં ફેરસ સલ્ફેટ આવે છે, દાખલા કે 3 1 1 આવે છે, એમાં ફેરસ સલ્ફેટ જ છે કે જે એનું રિઝલ્ટ એ છે. એટલે ખેડૂતોને વધારે પ્રોડક્શન લેવા માટે આપણી ખાસ ભલામણ વીઘે 5 કિલો ઝીંક, 5 કિલો ફાડા સલ્ફર અને 5 કિલો ફેરસ સલ્ફેટ માથે ઉડાડી અને આપી શકાય. અને ઘણા ખેડૂતોના એવા પ્રશ્નો હતા કે ભાઈ આ ઉડાડવાથી માંડવીમાં ડાઘા પડે છે, તો એના માટે આપણે ઘણા ઘણા દાણાદાર સ્વરૂપમાં ઝીંક લાવ્યા છીએ, જે આપણે અહીંયા દાણાદાર સ્વરૂપમાં ઝીંક છે કે જે દાણાદાર સ્વરૂપમાં છે. પછી ફેરસ સલ્ફેટ છે કે ચાની જે મમરી આવે છે એમ આવે છે કે જે પાંદડા માથે પડશે તો એનું કોઈ નુકસાન નહીં જાય અને પાંદડા માથે સોંટશે નહીં. એટલે ફેરસ સલ્ફેટ વીઘે 5 કિલો, ઝીંક વીઘે 5 કિલો અને ફાડા સલ્ફર વીઘે 5 કિલો. કોઈ પણ તેલીબિયા પાકના ઉત્પાદન લેવા માટે ફાડા સલ્ફરનું ઘણું મહત્ત્વ હોય છે કે જે સલ્ફર વિના તેલીબિયા પાકમાં વજન ન વધે, એટલે સલ્ફર વજન વધારવા માટે ઘણું મહત્ત્વનું છે. અને એવી જ રીતે આપણે મોરસ્યું કે જે એમોનિયમ સલ્ફેટ કહેવાય છે કે જે ખેડૂતોને પીળું પડવામાં કામ આપે છે, કે જે 4 વીઘે થેલી વાપરવાની હોય છે. જે મોરસ્યું આવે છે દાણાદાર સ્વરૂપમાં આવે, દાણાદાર સ્વરૂપમાં આપણી પાસે છે. ઘણી ઘણી કંપનીના પાવડર સ્વરૂપમાં આવે છે કે જે પાંદડા માથે પડવાથી ડાગી પડે છે. એના નિરાકરણ માટે આપણા ડેપોમાં આપણું એગ્રી બિઝનેસ સેન્ટર છે, એમાં આપણે દાણાદાર મોરસ્યું લાવ્યા છે જે એમોનિયમ સલ્ફેટ કહેવાય છે કે જે વીઘે 4 કિલો વાપરવાનું છે. આના ઘણા ફાયદા છે. હવે કોમ્બિનેશનની વાત કરીએ તો કોઈ પણ ખેડૂતને ઝીંક વાપરવું હોય તો ઝીંક પાવડર ફોર્મમાં હોય તો એને ડીએપી સાથે આપવાનું નથી. જો ઝીંક દાણાદાર ફોર્મમાં હોય તો એને ડીએપી સાથે મિક્સ કરી શકાય છે, કારણ કે દાણો જમીનમાં છૂટો વેખરાઈ જાય છે, જે જુદું પડી જાય છે. હવે આપણે ઝીંકના કોમ્બિનેશનની વાત કરીએ તો ખેડૂતોને જો ઝીંકમાં 5% લેવું હોય, ઝીંક ઘણી ઘણી કંપનીના આવે છે, ઇફકો છે, કૃપકો છે, પલ છે, ઓમકાર છે, બધી કંપની સ્ટાન્ડર્ડ છે. ઝીંક વાપરવાની રીત, ઝીંક જે 5% આવે છે વીઘે 5 કિલો વાપરવાનો આવે છે અને જે ઝીંક 21% આવે છે વીઘે 3 કિલો વાપરવાનું હોય છે અને જે ઝીંક 33-15 આવે છે કે જે વીઘે કિલો વાપરવાનું હોય છે. 20% જે ઝીંક આવે છે એની અંદર 15% સલ્ફર પણ આવે છે. એટલે ખેડૂતોને જો ફાયદો કરવો હોય અને કોસ્ટલી સસ્તું કરવું હોય તો 15% ઝીંક વાપરવું જોઈએ. હવે જો આપણે દાખલા તરીકે 5% ઝીંકની કિંમત ગણીએ તો 700 રૂપિયાનું 5 કિલો ઝીંક આવતું હોય તો આ 33-15 છે 750 રૂપિયાનું 5 કિલો આવે છે પલનું, કે જે ઘણું સસ્તું પડે છે અને ટકાવારીમાં વધારે છે. એટલે એ 33-15 વાપરવાની વધારે સલાહ છે. પછી ઝીંકના ફાયદા કેટલા છે તો કે ઝીંક બનાવવાથી ક્લોરોફિલ ફિલ માટે ખૂબ જ ઉપયોગી છે, કાર્બોહાઈડ્રેટ બનાવવા માટે ખૂબ ઉપયોગી છે, ઝીંક વાપરવાથી છોડમાં શુગર બને છે અને ઠંડી સામે રક્ષણ આપે છે. મગફળી પીળી પડતી હોય તો એને વીઘે 5 કિલો ફેરસ સલ્ફર આપી શકાય છે. મોરસિયું કોઈને આપવું હોય તો પાવડર ફોર્મમાં સરદારનું આવે છે કે જે 4 વીઘે થેલી. પાવડર ફોર્મમાં ન લેવું તો દાણાદાર મોરસિયું આવે છે કે જે 4 વીઘે થેલી. અને એમ ન કરવું હોય તો એ લીંબુના ફૂલ અને હીરાકસી કે જે પંપે લીટરે 1.5 ગ્રામ આપી શકાય છે. અને 3 એકા હોતન આવે છે, એ પણ આપણે મગફળી પીળી પડતી એના માટે ઉપયોગી છે. ઘણી ઘણી દવાઓ આવે છે. ખેડૂતોને ખાસ પ્રોડક્શન લેવા માટે ઝીંક, ફાડા સલ્ફર અને ફેરસ સલ્ફરની ભલામણ છે. ધન્યવાદ સાથે ગોવિંદ વોરા.